પંચમહાલ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વિજિલન્સના નામે તોપનારી કહી શકાય તેવી ટોળકી મોરકવા હડફ પોલીસના હાથે ઝડપાઈ જતા જિલ્લામાં નકલી વિજિલન્સના નેટવર્કનો પર્દાફાશ થયો છે. પંચમહાલ જિલ્લાના ગોધરા અને મોરવા હડફ વિસ્તારમાં વિજિલન્સના નામે તોડબાજી કરતા નકલી વિજિલન્સની ટોળકીના ચાર ઇસમો પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. ત્યારે દારૂનો ધંધો કરતા બુટલેગરને વિજિલન્સની ખોટી ઓળખ આપી ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપી ખેડા, ગાંધીનગર અને ahmedabad વિસ્તારના ચાર ઈસમો છે તેમને મોરવા હડફ પોલીસે ઝડપી પાડ્યા છે. નકલી વિજિલન્સની ટોળકી પંચમહાલ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં બે નંબરના ધંધા સાથે પણ જોડાયા હતા તેવું પણ સામે આવી રહ્યું છે. ત્યારે બે નંબરના ધંધા સાથે જોડાયેલા ઈસમોને ખોટા કેસમાં કહી શકાય તેવી ધમકીઓ આપવાની પણ નાણાં પડાવતા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ઝડપાયેલા ચાર ઈસમો પાસેથી પોલીસે કાર, પચાસ હજાર રૂપિયા રોકડ સહિતનો પણ મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે તોડપાની જે કરનાર ટોળકી હતી તેની પણ પોલીસે ધરપકડ કરી છે.
ગઈકાલે મોરવા હડફ પોલીસ સ્ટેશનના સંતરોડ ટેકરા ફળિયામાં ગાંધીનગર પોલીસ ખાતામાંથી વિજિલન્સમાંથી આવીએ છીએ એવી રાજ્ય સેવક તરીકેની ખોટી ઓળખ આપી. હકીકતે તે લોકો રાજ્ય સેવક ડીજી વિજિલન્સમાંથી હતા નહીં અને તેઓએ આ ફરિયાદી અરવિંદાબેન અર્જુનભાઈ પટેલને ઘરે ગયેલા અને તમારે ત્યાં દારૂ છે, તપાસ કરવાની છે, દારૂ કંઈ મળેલો નહીં, તેમ છતાં તેઓએ તેમની ફોર વ્હીલ વાહનમાંથી એક થેલો કાઢીને મૂકેલો અને કીધેલું કે તમારી ઉપર આ દારૂનો કેસ કરી દઈશું, દારૂનો કેસ ન કરવો હોય તો તમે અમને પૈસા આપો. જેથી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક દારૂનો કેસ કરવાની ધમકી, પોતે રાજ્ય સેવક ન હોય, વિજિલન્સમાં નોકરી ન કરતા હોય, ખોટી ઓળખ આપી અને ચાલીસ હજાર રૂપિયા તેઓની પાસેથી મેળવી લીધેલા. આ જ લોકો ચાર જણા જે હતા એમણે તાલુકા પોલીસ સ્ટેશનના બખર ગામે પણ આ જ પ્રકારે ફરિયાદી નિલેશ વસંતભાઈ વણઝારાના ઘરે જઈ તમારે ત્યાં દારૂનો તપાસ કરવાની છે, ત્યાં દારૂ નહીં મળે તેમ છતાં ખોટો કેસ કરીને પૂરી દેવાની ધમકી રાજ્ય સેવક તરીકે ખોટી આપેલી અને એમની પાસેથી પણ વીસ હજારની માગણી કરેલી અને સાત હજાર રૂપિયા લઈ બળજબરીથી કઢાવી લીધેલા. એટલે આ પ્રકારે તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયેલો છે, મોરવા હડફ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને પોલીસ ડીજી વિજિલન્સની ખોટી ઓળખ આપીને આ કૃત્ય કરેલું હોય, જેથી મોરવા હડફ પોલીસ સ્ટેશનના ગુનામાં કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. અને તે દરમિયાન તેઓની ફોર વ્હીલ મોરવા હડફ પોલીસે ચેક કરતા એ વાહનમાંથી પણ ત્રણ ઇંગ્લિશ દારૂના ક્વાટરિયા મળ્યા છે, એનો પણ એક અલગથી ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલમાં મોરવા હડફ પોલીસ સ્ટેશનના ગુનામાં ડીજી વિજિલન્સમાં પોલીસ ખાતામાંથી આવે છે એવી ખોટી ઓળખ આપી રાજ્ય સેવક તરીકે આ બળજબરીથી પૈસા કઢાવવાનું કૃત્ય કરનાર ચાર ઇસમોના વિરુદ્ધમાં નિયમ મુજબની હાલ કાર્યવાહી ચાલુ છે. ત્યારબાદ ઇંગ્લિશ દારૂના કેસમાં પણ કાર્યવાહી કરવામાં આવશે અને તાલુકા પોલીસ સ્ટેશને લાવી તાલુકા પોલીસ સ્ટેશનના ગુનામાં પણ નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધીમાં આ વ્યક્તિઓ, આ ચાર જણાઓએ બે પ્રકારના ગુના બે જગ્યાએ નોંધાયેલા છે. એક બખર ખાતે અને સંતરોડ ખાતે, જેના ફરિયાદીઓ હતા એની ફરિયાદો નોંધી તેઓના વિરુદ્ધમાં કાયદેસર.